કાંઈ ન ઘટે.
દીકરીને ટૂંકમાં કરિયાવરની વસ્તુ લેવી હોય એટલે પ્લાસ્ટિક સાગરમાં આવે એટલે બીજે ક્યાંય જવાની જરૂર નથી એને.
હા,
આ શ્રીમતમાં કોઈને દેવું, લગ્નમાં દેવું હોય, પછી કોઈને દાડામાં દેવું હોય, એ બધી વસ્તુ રેન્જ મારી પાસે ઓછામાં ઓછી પાંચસો આઈટમ ઉપર મારી પાસે સેમ્પલમાં જોવા મળશે.
હગા વાલમ. હા હા, બલ્ક ક્વોન્ટિટીમાં.
તો બારે મહિના ડિસ્કાઉન્ટ અમારી પાસે હોય છે. સ્પેશિયલ આણાની વસ્તુ સ્ટીલમાં બધી જ વસ્તુ મારી પાસે અવેલેબલ, ચમચીથી માંડીને થાળી વાટકાથી માંડીને બધી વસ્તુ એમ.
વાહ,
આણાનો મેઇન શોરૂમ છે અમારો.
એમ ને.
હા, મોટા મોટો શોરૂમ છે મોરબીનો અમારો.
ઘર વપરાશની વસ્તુઓ એ પછી સ્ટીલમાં હોય કે પ્લાસ્ટિકમાં હોય કે સુશોભનમાં હોય, એમાંય આણાની તો તમામ આઈટમો વર્ષોથી એક જ જગ્યા ઉપર અવેલેબલ થાય છે. એ જગ્યા એટલે કે પ્લાસ્ટિક સાગર. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો આપણે નેહરુ ગેટ થી અંદર આવતા જે ત્રીજા નંબરની શેરી, ઓલી જમાદાર શેરી નથી કહેતા, પાંજરાપોળની ઓફિસ વાળી, આ એ જ જગ્યા ઉપર અંદર તમે આવો એટલે તરત આવે છે પ્લાસ્ટિક સાગર. વિપુલભાઈ, ખાલી એન્ટ્રન્સ જ નાનું, અહીંયા તો ખરેખર સાગર જેવડો દરિયો હે હો, બાકી વસ્તુઓની કલેક્શનમાં તો
અમારે રવિભાઈ અહીંયા શોરૂમને ત્રીસ વર્ષથી અહીંયા અમારા પાંચ હજાર સ્ક્વેર ફૂટમાં મારો શોરૂમ છે અત્યારના રહ્યો.
બધું હે. ઓહો હો,
સ્ટીલની વસ્તુની અંદરમાં થાળી વાટકાની આઈટમના આ વસ્તુમાં મારી પાસે ઓછામાં ઓછી પંદર આઈટમ ઉપર હાજરમાં.
હા, વેરાયટી મળે. વાહ,
આની અંદરમાં અમે આજીવન ગેરંટી દઈએ. થાળી વાટકા હોય, ડબ્બા સેટ હોય, તપેલી સેટ હોય, બધાયમાં
હા, કદાચ કોઈ હોટલ વાળાને એક હારે બલ્ક ક્વોન્ટિટીમાં પાંચસો હજાર ડીશુ જોતા હોય, વાટકા જોતા હોય, જડી જાય ને.
બધું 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 મળી જાય, બધું બધું મળી જાય. પછી એ જ રીતના અમારી પાસે કુકરમાં બધી રેન્જ, આ બધી વસ્તુ ટ્રાયપ્લાયની અંદરમાં આ બધી વસ્તુ આવે છે.
જો હા હે
આમાં ઓલરેડી પાસઠ સિત્તેર ટકા ઉપર અમે ડિસ્કાઉન્ટ કરાવીને આપીએ છીએ. આ બધી ગોરીની રેન્જ અમારી પાસે ડોક્ટર વૈદિકની, પીપલ્સની જે બધી ઓરિજિનલ કોપરની વસ્તુ આવશે.
તો એ
આ પ્યોર કોપર એમ ત્રણ લીટરથી માંડીને ચૌદ લીટરની ગોરી મારી પાસે મળશે. આ વસ્તુમાં ગેસના ચૂલામાં બધી રેન્જ છે સ્ટાન્ડર્ડ કંપનીની, સ્ટીલના, ઓરેન્જના બધી વસ્તુ, પછી બટરફ્લાયના બધી વસ્તુના ચૂલા છે મારી પાસે.
ફાયદો તો ખરા જ ને
આમાં પચાસ ટકા ઉપર તો ડિસ્કાઉન્ટ કાયમી માટે મારી પાસે.
પડે એવા.
મુખવાસદાનીમાં બધી રેન્જ મારી પાસે છે.
હા
મુખવાસદાનીમાં રિવિંગ બોલ છે, રિવિંગ બોલમાં છે બધી આઈટમ.
હા,
મુખવાસદાનીમાં પચીસ થી ત્રીસ આઈટમ હાજર જોવા મળશે આ બધી મુખવાસદાનીમાં.
રેડી કહેવાય. લી
કાચની બૈણીમાં બધી આઈટમ, કાચની બૈણીમાં પચીસ ત્રીસ ટકા ડિસ્કાઉન્ટ કાયમી માટે. પછી એ સિવાય આ સિલ્વર જર્મનના સામૈયા આવે, પિત્તળના સામૈયા આવે.
આ કંઈક નવું ઇલેક્ટ્રોનિકમાં
સિલ્વર જર્મનની ટૂંકમાં પૂજા થાળીમાં આઠ થી દસ આઈટમ અલગ અલગ આની અંદરમાં આવે. અમારી પાસે આ બળદ ગાડામાં બધી દીકરીઓ આણામાં લઈ જવા માટેના.
હજુ.
અમારી દુકાન તમે આવો ને ટૂંકમાં એમઆરપીમાં બોર્ડ નહીં મારો, સીધે સીધે એમને પચીસ ટકા ડિસ્કાઉન્ટ બધી વસ્તુમાં હશે કાયમી માટે. પછી આ દીકરીઓને છે ને જો ચુંદડીઓ બધી અલગ અલગ આવે, ખેસ ને ચુંદડીની બધું, આમાં ત્રણ હજાર રૂપિયા લગીની ચુંદડી ખેસ ને બધું મારી પાસે છે આ બધી વસ્તુમાં.
હા હા હા, વાહ,
આમાં બધું માચી વર્કની આવે ચુંદડી બધી રહી.
એમ વાહ.
હા, આ ખેસમાં આ બધું માચી વર્ક આવશે.
જો તમે,
આ બધું રહ્યું ચાર ફૂટના સ્પેશિયલ મેં બનાવડાવી તોરણ અમે.
અને કોઈને પાંચ હાથ દરવાજા હોય તો એક હરખા ડિઝાઇન ને જોતા હોય તો મળી જાય ને.
હા, મળી જાય મળી જાય મળી જાય મળી જાય. પછી છે ને આ મેલામીનના ડિનર સેટમાં બધી વસ્તુ આવશે.
હા
પ્લાસ્ટિકની અંદરમાં ફ્રીજ, બોટલ, ટોટલી કંપનીની બધી વસ્તુ રહી.
પ્લાસ્ટિકના ડબ્બા ગરેડી વાળા આવે એમને
હા, ગેરંટી વાળા. આમાં આઠ થી દસ સાઈઝ મારી પાસે છે આ ડબ્બાની અંદરમાં. પછી હા, હાજર સ્ટોકમાં.
હાજર સ્ટોક.
પછી એની અંદરમાં મોપમાં છે આ બધી વસ્તુ રહી.
હા એમ. હા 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 હા
સેલોના હોય, મિલ્ટનના હોય, જોયોના હોય, એપેક્સના હોય, અને પાછા બધા ગેરંટી વાળા, છ મહિના બાર મહિનાની ગેરંટી બધી વસ્તુમાં આવશે.
બરાબર.
આમાં તમારે પાઇપની આ સીડી, આનીમાં દોઢસો કિલો લગીને ચડવાની છૂટ તમારે.
એટલે જેટલી ઊંચાઈનું માળ્યું એવડી ઊંચાઈની સીડી ચડી જાય.
હા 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 ફૂલ છે, સ્ટીક છે, આ બધી ફૂલની રેન્જ છે રવિભાઈ, બધી રહી.
હા, વાહ,
સ્ટીકોમાં તમારે પોટ પ્રમાણે મેચિંગમાં બધી સ્ટીકો તમને મારી પાસે મળી જશે.
ફૂલ.
ફ્લાવર પોટની અંદરમાં તમારે ફૂલ ને પોટ ને બધું મેચિંગ. આ બધા મેટલના પોટ છે, આ બધા વુડનના પોટ છે.
વાહ, એટલે દિવાલની અંદર
તમારા બાથરૂમના અનુરૂપ તમને મેચિંગ બધું મળશે. ડોલ, પાટલો, મગ મળી જાય, આખો સેટ મળી જાય.
સેટ જ.
હા, ઘરની ઘર વખરીની બધી જ વસ્તુ મારી દુકાને અવેલેબલ છે. આ મહિલા મારી પાસે ઓછામાં ચાલીસ આઈટમ ઉપર છે આ મહિલામાં.
ઓહો,
મેઇન અમારી વસ્તુ હોય તો એ બાજોટ છે.
હમ
દીકરીઓને કરિયાવરમાં બાજોટ જે હોય એ મારી પાસે પચાસ પ્લસ ઉપર આઈટમ બાજોટમાં છે. આ પ્યોર વુડનનો અને આખું કોતરણીવાળું વર્કના બાજોટ છે. આ રહ્યા આખો ટીપાઈનો સેટ છે મેટલનો.
જેનું કલેક્શનથી એમ.
હા, ઇલેક્ટ્રિકમાં બધી જ કંપનીની વસ્તુ રાખી છે આપણે, પણ એની અંદરમાં મેઇન વસ્તુ તમને હું બતાડું તમને હું ઇવાસ કંપની આવે છે.
હા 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 હા
તમે અમારી પાસેથી બ્લેન્ડર તમે લ્યો ને તો પીસ ટુ પીસ બે વર્ષની ગેરંટી.
હા હા હા
બ્લેન્ડર છે, સેન્ડવિચ ટોસ્ટર છે અને ઇસ્ત્રી છે.
વાહ,
આ ત્રણેય વસ્તુ ટૂંકમાં પીસ ટુ પીસ તમને નવો દેવાનું. અને એનું ઇવાસ કંપનીનું મિક્સર આવે, બે હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય અને આડત્રીસો રૂપિયાના મિક્સર આવે અને આઠસો વોલ્ટ લગીનના, પાંચ વર્ષની ગેરંટી.
હા હા. એટલે તમામ પ્રકારની વ્યવસ્થાઓ સાથે આપના માટે અહીંયા અવેલેબલ છે. આપ આવજો, જોજો, જાણજો અને ગમે તો ચોક્કસ તમે લઈ જજો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.